નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મહત્વના મુખ્ય સમાચાર. રાજુલા શહેરમાં બ્લડ ડોનેશન કેમ્પ તેમજ નિદાન કેમ્પ યોજાયો. અમરેલી જિલ્લા ભાજપ સોશિયલ મીડિયા કન્વીનર અને રાજુલા ખાંભા તાલુકા સહકારી ખરીદી વેચાણ સંઘના ડાયરેક્ટર સાગર સરવૈયાના જન્મદિવસ નિમિત્તે નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. જન્મદિવસની ખુશી લોકોને હોય જ છે, ત્યારે આવી ખુશી દરેક લોકો પોતાના જન્મદિવસે અનોખી રીતે ઉજવતા હોય છે. ત્યારે રાજુલાના આવા એક સેવાભાવી અને જેને લોકો અડધી રાતનો હોકારો કહે છે તેવા આ રાજુલા શહેરના સેવાભાવી યુવાન એટલે કે સાગર સરવૈયાએ પોતાનો જન્મદિવસ આવી રીતે ઉજવ્યો. બાપા સીતારામ સેવા સમિતિ તેમજ તેમના મિત્રો આયોજિત સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં રાજુલા શહેરની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સમર્પણ હોસ્પિટલ રાજુલાના સહયોગથી અનુભવી ડોક્ટરો દ્વારા આ કેમ્પમાં દર્દીઓને સારવાર આપવામાં આવેલી હતી. સાથે સાથે મહુવા નવકાર બ્લડ બેંક દ્વારા પોતાની વિશેષ સેવા આપવામાં આવેલી હતી. આ કાર્યક્રમ પ્રસંગે રાજુલા શહેરના અનેક અગ્રણીઓ, સામાજિક કાર્યકરો, વેપારીઓ અને વિવિધ સંસ્થાના આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહેલા હતા. આ નિદાન કેમ્પમાં 110 લોકો વધુ દર્દીઓએ આ સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં કુલ 49 બોટલ બ્લડ એકત્રિત થયેલું હતું. આ કેમ્પમાં દર્દીઓને નિદાન કરીને સ્થળ પર જ દવા આપવામાં આવતી હતી અને આ દવા 50%ના રાહત દરે આપવામાં આવેલી હતી. કાર્યક્રમના અંતમાં સાગર સરવૈયાએ આવેલા તમામ ડૉક્ટરો, વકીલો, મિત્રો, આગેવાનો તેમજ આયોજન કરતા મિત્રો તેમજ હોસ્પિટલનો સ્ટાફ તેમજ બ્લડ ડોનેશન બેંકની ટીમ સહિત તમામ લોકોનો આભાર વ્યક્ત કરેલો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ આ વિસ્તારના અપડેટ માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
શું કાર્યક્રમ હતો અને કેવી રીતનો કાર્યક્રમ હતો અને શું આયોજન હતું, જરા જણાવશો?
આજે અમારા મિત્ર શ્રી સાગરભાઈ સરવૈયા દ્વારા 22મો બ્લડ કેમ્પ કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં ટોટલ 49 યુનિટ જેવું બ્લડનું કલેક્શન થયું છે તથા સર્વરોગ નિદાન કેમ્પ પણ સાથે હતો, જેમાં 110થી વધારે લોકોએ ભાગ લીધો છે. સાગરભાઈ સરવૈયા દર વર્ષે પોતાના જન્મદિવસ નિમિત્તે વિવિધ કેમ્પો કરે છે. તેમના ફેમિલીમાં પણ પુણ્યતિથિઓ આવે, તહેવારો આવે, જન્મદિવસો આવે ત્યારે પણ આવા સેવાકીય કાર્યો ચાલુ હોય છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે સાગરભાઈ આવા ને આવા કાર્યો ભવિષ્યમાં પણ કરતા રહે અને લોક ઉપયોગી બન્યા રહે.
સાગરભાઈનો જન્મદિવસ છે અને આજનો એક સરસ મજાનો આજે કેમ્પ હતો, તો જરા સાગરભાઈ વિશે બે શબ્દો જણાવશો?
સાગરભાઈ સરવૈયા અમારા જિલ્લાના મીડિયા સેલના કન્વીનર અને દર વર્ષે એનો જન્મદિવસ હોય ત્યારે લોક ઉપયોગી કામ કરતા હોય, એમાં બ્લડ ડોનેશન આજે મોટી સંખ્યામાં એના મિત્ર મંડળ આવી અને લગભગ 110 જણાએ આમાં જે ભાગ લીધો અને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન થયું છે, તે બદલ સાગરભાઈને એના જન્મદિવસ ઉપર ખૂબ ખૂબ શુભેચ્છા અને આવા નવા લોક ઉપયોગી કાર્ય કરતા રહે એવી ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના.
આજના કાર્યક્રમ વિશે આપ જરા બે શબ્દો કહેશો સાહેબ?
આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે બાપા સીતારામ સેવા સમિતિ અને સૌ મિત્ર મંડળ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાજુલાના ગાંધી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ 110 લોકોએ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો, જેમાં સર્વે દર્દીઓને ફ્રીમાં ચેકઅપ કરી અને 50% રાહત દરે એમને દવાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પનું પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરેલું. આ કેમ્પમાં 49 લોકોએ રક્તદાન કરીને એક માનવતાનું કામ કર્યું છે. ત્યારે આ કેમ્પમાં અમારા આમંત્રણને માન આપીને પધારેલ સૌ રક્તદાતાઓ, સૌ દર્દીઓ, સૌ સ્નેહીઓ, મિત્રો, રાજકીય આગેવાનો સહિત પત્રકાર અને સૌનો હું આ તકે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.